નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
શરૂઆત કરી કપરાડા વલસાડથી અને આજે પાંચમા દિવસે આ ઐતિહાસિક ભૂમિ પર બારડોલી ખાતે પહોંચ્યા છે. તમે બધાએ ઉમળકાભેર સ્વાગત કર્યું એ બદલ બધા જ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે હું ને તુષારભાઈએ પહેલા સૌરાષ્ટ્રમાં યાત્રા કરી અગિયારસો કિલોમીટર, ત્યાર પછી ઉત્તર ગુજરાતમાં તેરસો કિલોમીટરની જનાક્રોશ યાત્રા થઈ, મધ્ય ગુજરાતમાં પણ ચૌદસો કિલોમીટરની યાત્રા થઈ અને આજે દક્ષિણ ગુજરાતમાં પણ પાંચમા દિવસે તમારી વચ્ચે આવ્યા છે. ત્યારે આવતીકાલે એક દિવસનો બ્રેક છે. આઠ તારીખે ફરી પાછા સવારે આપણે બારડોલીથી યાત્રા શરૂ કરવાની છે. મારી તમને બધાને વિનંતી છે કે અત્યારે જેટલા લોકો આવ્યા છે એનાથી ચાર ગણા લોકો આઠ તારીખે સવારે આપણે યાત્રા શરૂ કરીએ ત્યારે બધા જોડાજો એવી વિનંતી કરું છું. કારણ કે આ યાત્રા કોઈ હમણાં ચૂંટણી પણ નથી, કોઈ મત પણ નથી લેવાના, પણ જે આ ભ્રષ્ટાચારી સરકાર અને ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓને ખુલ્લા પાડવા માટે આ યાત્રા છે.
મારું નામ કાલુ કરીમ શાહ, હું બારડોલી નગરપાલિકા માજી કોર્પોરેટર. બે હજાર પંદરની ચૂંટણી લડ્યા પછી અઢી વર્ષના દાયકા સુધી મેં અઢી વર્ષ અઢી વર્ષ સુધી હું બારડોલી નગરપાલિકાનો કોંગ્રેસનો કોર્પોરેટર રહ્યો. કોંગ્રેસ વતી મેં ખૂબ જ લડત આપી, પણ પાર્ટીની થોડીક નારાજગી હતી અંદર અંદરની, એનાથી નારાજ થઈને મેં ભારતીય જનતા પાર્ટીમાં હું જોઈન થયો અને ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થયા પછી હું લગભગ પાંચથી છ વર્ષ ભારતીય જનતા પાર્ટીમાં રહ્યો. પરંતુ જે તે વખતે ભારત દેશના ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદરમાં મુસ્લિમો વિરોધનું વિરોધનું જે કૃત્ય ચાલુ થયું, જેમાં વકફ બિલ, સીએએ, એનઆરસી જેવા ઘણા મુદ્દાઓ હતા. પરંતુ મેં વકફ વકફનું જ્યારે આવ્યું, યુસીસીનું જ્યારે આવ્યું, ત્યારે મેં જાહેર મંચથી રાજીનામું આપીને હું છેલ્લા એક વર્ષથી નિષ્ક્રિય હતો. પરંતુ મારા વિસ્તારના બધા કાર્યકરો, આગેવાનો અને સમાજના સૌ વડીલોએ મારી જે લડાકુ મિજાજની જે મારી છબી હતી એના ઉપર વિશ્વાસ રાખી મને ફરીથી એક્ટિવ કરવા અને મને સક્રિય કરવા માટે બધાએ મને ખૂબ આગ્રહ કર્યો અને હું કોંગ્રેસ પાર્ટીથી સૌ પહેલેથી અમે લોકો પ્રેરિત હતા જ, અમે ખાનદાની કોંગ્રેસી હતા જ, અમારો લોહીમાં બી કોંગ્રેસ, પરંતુ થોડીક ભૂલના લીધે મેં પાર્ટી છોડેલી અને ફરી પાછું જ્યારે આજે આ કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી જે કોમવાદી વલણ જોયું છે, ત્યારે મારા સમાજને, મારી કોમને, મુસ્લિમ સમાજને જે આ લોકો હમણાં મતદાર યાદીમાંથી નામ કરવાની બી જે હમણાં કોશિશ કરી રહ્યા છે, જે માટે અમારા અસલમભાઈ આજે દક્ષિણ ગુજરાતની અંદરમાં ખૂબ જ મોટા પાયે લડત ચલાવી રહ્યા છે, ત્યારે અમારા અસલમભાઈ, સાબિર ચાચા અને અમારા સૌ મુસ્લિમ સમાજના આગેવાનોનો અને સૌ સમાજનો હાથ મજબૂત કરવા માટે અને એમને જે થઈ રહ્યો છે અન્યાય, એને ન્યાયિક રસ્તે લાવવા માટે મેં ફરીવાર આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ અમિતભાઈ ચાવડા સાહેબ, કે જેઓ હમણાં જન આક્રોશ યાત્રા લઈને બારડોલી નગરમાં આવ્યા હતા, ત્યારે એમની આગેવાની, તુષારભાઈ ચૌધરી સાહેબ જે અમારા વિરોધ પક્ષના નેતા છે તેમની આગેવાની, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આનંદભાઈ ચૌધરી સાહેબ એમની આગેવાની, બારડોલી નગર સમિતિના કોંગ્રેસ સમિતિના પ્રમુખ કિરણભાઈ લાકડાવાળા સાહેબ એમની આગેવાની અને અમારા મુસ્લિમ લીડર અસલમભાઈ, જે મારા પોતાના લીડર એટલે મારા એ છે, ભાઈ છે અને મારા શુભચિંતક છે એ, અને સાબિર ચાચા, જેઓએ બંને મારા માટે ખૂબ જ કોંગ્રેસ પાર્ટીની અંદરમાં રજૂઆત કરી અને મને ફરી પાછો કોંગ્રેસની અંદરમાં એમણે પ્રવેશ અપાવ્યો. તે આજના જાહેર મંચ પરથી હું સૌને ખાતરી આપું છું કે આવનારા દિવસોની અંદરમાં મુસ્લિમ સમાજને કે બારડોલી નગરને જે કંઈ પણ સમસ્યા નડતી હશે તેના માટે ખૂબ જ તાકાતથી ન્યાયિક રાહે અને ગાંધી ચિંધ્યા માર્ગે હું લડત આપીશ અને કોંગ્રેસનો હાથ બારડોલીની અંદરમાં ખૂબ જ મજબૂત થાય એના માટેનો પ્રયત્ન કરીશ અને તમામ સમાજને સાથે લઈને ચાલીશ એવી હું આજે આજના દિવસે હું ખાતરી આપું છું.